નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા સોરઠ તારા વહેતા પાણી પ્રકરણ બાવનમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. પુષ્પા ક્યાં ગઈ? રાજકોટના સીમાડા પરથી પિનાકીએ પહેલા ડંકા સાંભળ્યા ને પછી લાંબા સાદની એક પછી એક પાંચેક આલબેલ સાંભળી. દસ બજી ગયા એ વિચારની સાથ સાથ એણે સ્મશાનની છાપરી દેખી. એ છાપરીની પાછળ એણે એક ઘોડેસવારનો અચલ મૂંગો આકાર ભાળ્યો. ઘોડો જાણે કે ઊંચો ઊંચો બની આકાશે ચડતો થયો. અસવારના પગ લાંબા ખેંચાઈને જમીન સુધી લટકવા લાગ્યા. એક જ પલ પિનાકીના ગાત્રોને ઓગાળી રહી, પણ એને યાદ આવ્યું કે અહીં મારા મોટા બાપુને સુવરાવ્યા છે, અહીં રૂખડ મામાનો દેહ બળ્યો છે. એ વિચારી સ્મશાન એનું પરિચિત સ્થાન બની ગયું. એ પસાર થઈ ગયો ને એણે જોયું કે એણે સાદો ઘોડે સવાર કાફી ગાતો ગાતો પોતાનાથી દૂર ચાલ્યો આવે છે. એ હતો બુઢ્ઢો તમાચી. તમાચીએ મૂંગા મોંએ છોકરાનું પાણી માપી લીધું હતું. મોટી બા, ઉઘાડો, એમ કહીને એણે પોતાની નાની ડેલી પર બૂમ પાડી. તે વખતે એક આદમીને પિનાકીએ મકાનના ખૂણાની પાછળ સરકી જતો જોયો. ડોશીએ બાળકને બારણાની અંદર લઈ પહેલો જ હાથ એના આખા મોં પર પસવાર્યો. એ સ્પર્શમાં જીભ ન કથી શકે તેવી વાણી હતી. મોઢે કશું ગુમડાં થયા'તા ભાઈ? ડોશીએ પૂછ્યું. એણે બાળકનો ચહેરો જે દિવસ છેલ્લે પંપાળીને વળાવ્યો હતો તે દિવસની કુમાશ એની આંગળીઓ નહોતી વિસરી શકી. કેમ જાણે નવા પહેરી ગીરો તિજોરીના તાળાં તપાસી રહ્યા હોય તેવી અદાથી ડોશીનાં આંગળાં છ મહિના પરના બાળકનું કુમાર ધન તપાસતા હતા. ખીલના ઠીમણાં હશે એ તો, પિનાકીએ જવા દીધો. ખીલના ઠીમણાં એટલે ફાટા જોબનના પગલાં. ડોશી સમજી ગઈ. પૌત્રના ચહેરા પર જુવાની જાણે ગાર ખૂંદતી હતી. મોટી બા, પિનાકીએ ધીમે સ્વરે પૂછ્યું, કોઈ હતું અહીં? ક્યાં? બહારને ઓટે. તેં શું જોયું? એક આદમીને. પોલીસ હશે. શા માટે?
તને ખબર પડ્યા? શાના? જેલ તોડીને તારી મામી ગઈ તેના. ક્યારે? પરમદાડે રાતે. અને કાલ સવારથી આપણા ઘર ઉપર પોલીસની આવ-જા થાય છે. મને પણ પૂછપરછ કરવા પોલીસના માણસો આવવા માંડ્યા એટલે મેં સંદેશો મોકલ્યો ભાઈ. હું પોતે ઘરડી આંખી ઊઠીને ટ્રામના સ્ટેશને જઈ કાગળ આપી આવી'તી. પિનાકી ચૂપ થઈ ગયો. ડોશીએ કહ્યું, તારા બાપુજીની હાકેમી હતી ત્યારે પોલીસ આપણે ઘેર આવતો ને આજ આવે છે એમાં બહુ ફેર પડી ગયો છે. ભાઈ, મને જૂના દિવસો સાંભળ્યા ને મારાથી ન રહેવાયું. આપણા ઘરને માથે હવે શું છે તે પોલીસ ચોકી પહેરા શરમાતા નથી. રોયાવો. ડોશી રડવા જેવાં થઈ જતાં હતાં ને વચ્ચે પાછાં રોષ કરી ઊઠતાં હતાં. તપેલી લોઢી જાણે પાણીના છાંટા રમાડતી હતી. પછી ડોશીએ પિનાકીને ઓરડામાં લીધો. અંધારું હતું ને બારી બંધ હતી તો પણ ચોમેર તાકી તાકીને જોયું અને હવા પણ ન સાંભળે તેવી ધીમાશથી કહ્યું, થાણાદારની છોકરી પુષ્પા તને કાગળો લખતી'તી? ના. પિનાકી આભો બન્યો. એ ક્યાં છે? ડોશીએ પિનાકીને વધુ ચોંકાવ્યો. મને કેમ પૂછો છો? કેમ, ક્યાં છે પુષ્પા? ક્યાં ગઈ? નથી. ડોશીએ ડોકું હલાવ્યું. કાલ રાતથી નથી. એની બા અહીં શોધવા આવેલા. મને છાને ખૂણે લઈ જઈ કંઈક વેણ સંભળાવી ગયા. છોકરી તારી પાછળ આવી હશે એવો એને વહેમ છે. શા પરથી? તારા માથે લખેલો એનો કાગળ પકડાઈ ગયો. પછી? એના ભાઈએ ને એની બાઈએ એને પુષ્કળ માર માર્યો. પોલીસમાં પણ તારું નામ ગયું લાગે છે. પિનાકીને ભાસ થયો કે પોતે કોઈક અજાણી પૃથ્વી પર માર્ગ ભૂલીને આવી ચડ્યો લાગે છે. એ પોતાના હાથની ડાંગ પણ નીચે મૂકવાનું ભૂલી ગયો. એને પાણી પીવું હતું તે વાતની શરત ચૂપ થઈ ગઈ. મોટી બા, એણે કહ્યું, હું અત્યારે જ જાઉં. ક્યાં?
પુષ્પાને ઘેર? ના, અત્યારે નહીં. એ રોષે સળગતા ઘરમાં તારું જવું સારું નહીં, બેટા. ડોશી એમ કહેતા રહ્યા ને પિનાકી ડાંગ લઈને ઘરની બહાર નીકળ્યો. મૂંગા તારાઓ આજે પહેલી જ વાર એને પુષ્પાની આંખો જેવા લાગ્યા. એ તારાઓની ઝકળકાટમાં કાકલ લૂંટી હતી. ઠપકો હતો, ઘણું ઘણું હતું. પોતે ઓચિંતો જ જે પ્રભાતે સુરેન્દ્રદેવજીને જોડે રજવાડે ઊપડી ગયો હતો તે પ્રભાતે તો પુષ્પાને મળવાનું વચન આપ્યું હતું. તે પછીથી આજ સુધી પુષ્પા એના અંતરની એકાંતે જ પુરાઈ રહી હતી. ખરેખર શું આ છોકરીએ મારા સારું થઈને માર ખાધો હશે? રજવાડાને માર્ગે નીકળી પડી હશે? તો આવી કાં નહીં? સામે કાં ન મળી? ક્યાં ગઈ હોય? જ્યાં ગુમ થઈ હોય, જ્યાં એનું અસ્તિત્વ હોય, ત્યાં તો મળદું હોય ત્યાં અને તે સ્વરૂપે પુષ્પા મારી કહેવાય. માસી! પિનાકીએ પુષ્પાની બાને ઘેર જઈ સાદ દીધો. કોણ? ભાણો ભાઈ. બા દોડતા આવ્યા. ભાઈ, તું લાવ્યો છો પુષ્પાને? ક્યાં? ક્યાં છે? ક્યાં મળી તને? માસી, મને કશી જ ખબર નથી. એવું ન બોલ્ય, મારા દીકરા, કહેતી એ પુત્રની માતાએ પિનાકીને મોંએ હાથ મૂક્યો. મને આમ કહીને ન મારી નાખતો, બેટા. હું તને કહું છું કે હવે તારે કશો જ વાંધો નથી. મારી પુષ્પા તારી જ છે. તને જ હું આપી ચૂકી છું. પણ તું મને એક વાર મારી પુષ્પા જીવતી દેખાડ, બસ એક વાર. ગાબરી બનેલી માતાનું એવું દર્શન અડધી રાતના કલેજા ભેદી નાખનારું હતું. પિનાકીની જીભમાં જવાબ નહોતો. મને જવાબ તો આપ, બચ્ચા, પુષ્પાની બાઈએ લગભગ પાગલના જેવી ચેષ્ટાઓ આદરી. તેં એને તારા કોટમાં તો નથી સંતાડીને? તું એને બહાર ઊભી રાખીને આવેલ છો? એ મને ઓચિંતી જ આવીને બાજી પડે એવું શીખવીને તું એકલો આવેલ છો? તને એ મળી ત્યારે ભૂખી કેવીક હતી? ભૂખી તો હશે જ ને, ભાઈ. એને મારું ધાવણ ધરાવ્યા ઘણાં વરસ થઈ ગયા. તે પછી હું એને છાતીએ લેવાનું જ ભૂલી ગઈ. હું પણ કેવી ભૂલકણી! હી હી હી. એમ હસીને એ આધેડ નારી હેઠે બેસી ગઈ અને પોતાની છાતી પરથી સાદલાનો છેડો ઊંચો કરતી બહારના દરવાજા પાસેના નાના બાળકને બોલાવી રહી હોય તેમ સાદ દેવા લાગી, પંપુડી, એ પંપુડી, હાલ્ય હાલ્ય, ઝટ, દૂર દૂર ઓ પીવા.
વધુ વાર પિનાકી ઊભો ન રહી શક્યો. એને પોતાની બા સાંભળી. દીકરીની માના દિલમાં પડેલી દુનિયાઓ આજ સુધી એને અંકલિત હતી. એ દુનિયાનું દર્શન જેટલું કરુણ હતું તેથી વિશેષ ભયાનક હતું. એ પાછો ફર્યો ત્યારે પુષ્પાની બાએ એને પછવાડે દોડીને એને ઝાલી લીધો. કરગરવા લાગી, જો ભાઈ, ભલે તું જૂતી નાતનો રહ્યો, નાતજાત જાય ને ચૂલામાં. દીકરીની માને વળી નાતજાત શી જોવી રહી? હું તો તને આપી ચૂકી છું હોં કે મને સુધારો ગમે છે? હો માડી, હું કાંઈ જૂના વિચારની નથી. ફક્ત આટલું જ જોજે ભાઈ, તું એક દારૂને, બીજી પરમાટીને, બે ચીજને ન અડજે. પુષ્પાના બાપા હતા તે એ લતે ચડી ગયા'તા. ભાઈ, આ તો તને એકને જ કહું છું હોં કે. આ બધી કાલકુદીઓમાંથી પિનાકીના પુરુષત્વે પોતાની પનવટ હાંસી સાંભળી. પોતાની જાતને જોડા મારતો એ બહાર નીકળી ગયો. બહાર પોલીસના બે માણસો હતા. તેમાંના એક બુઢ્ઢા શંકર બારોટ હતા. તેણે પિનાકીને ઓળખીને બોલાવ્યો. પિનાકીને એક બાજુ લઈ જઈને એણે કહ્યું, છોકરી તમારી કને આવવા નીકળેલી તે વાતની કડીઓ મળી છે. હાલારીના નાગધરા સુધીના એના વાવડ છે. ત્યાંથી પછી બાતમી આગળ નથી ચાલતી. એટલે અમને સૌને તો ફાળ પડી ગઈ છે. શેની? પ્રવીણગઢના પાટવી કુંવરની. ત્યાં બાજુમાં જ છે ને એના કામા મશહૂર છે. પોલીસ તપાસ નહીં કરે? રામ રામ કરો. કાં? સૌના મોંમાં કાગળોના ડૂચા માર્યા છે. શંકર બારોટે નોટોની રૂશ્વત માટે ગામડિયો શબ્દ વાપર્યો. ને પાછું ઓલી મેરાણી જેલ તોડી ભાગી છે ને, એટલે એની પાછળ જ બધા રોકાઈ ગયા છે. ઠીક. એટલું કહી પિનાકી ઊપડ્યો. એના માથાની ખોપરીમાં કપાસ પીલવાના ચરખાઓનું આખું કારખાનું સમાઈ ગયું હોય એટલો ધમધમાટ ઊઠ્યો. એ બાળકના અજ્ઞાત અંતરમાં પહેલો જ પ્રશ્ન ઊઠ્યો કે આજે, આજે આ, આ વીસમી સદીના વીસમા વર્ષમાં શું રાજસ્થાનનો રાજકુંવર રસ્તે ચાલતી છોકરીનું હરણ કરી જઈ શકે? આ તે કયો જમાનો? કયું શાસન? કયા કાયદાનું રાજ? આવી એક છોકરી ઉપાડી જાય છે છતાં હજુ રાજકોટ શહેર સૂતું છે. એજન્સીની બત્તીઓ બળે છે. એજન્ટ સાહેબના બિછાનામાં નીંદ પેસી શકે છે. વાયરા વાય છે. વકીલો પ્રેક્ટિસ કરે છે. દુનિયા શું એમને એમ જ ચાલે છે? Thanks for watching. Please subscribe my channel. Thank you.